હેલો, નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, Ved Digital Educationમાં આપ સર્વે વિદ્યાર્થી મિત્રોનું સહૃદય હાર્દિક સ્વાગત છે. આજે આપણે ધોરણ 11 વિષય કોમર્સની અંદર એસપી અને સીસી નું જે વાર્ષિક પરીક્ષાનું જે 80 ગુણનું પેપર છે, તો એમનું આપણે વિદ્યાર્થી મિત્રો સંપૂર્ણ અને સચોટ સોલ્યુશન જોવાના છીએ. તો ખાસ ચેનલમાં નવા ચેનલ સબસ્ક્રાઇબ કરી વિડીયો લાઇક કરો, તમારા મિત્રો દોસ્તોને શેર કરો. અને હા, તમારે આ સોલ્યુશનની પીડીએફ જોતી હોય તેમજ તમામ વિષયના પેપરના સોલ્યુશનની પીડીએફ જોતી હોય તો તમને મળી જશે. ક્યાંથી મળશે હું તમને આગળ જણાવું છું. ઓકે, વિભાગે સાચો વિકલ્પ પસંદ કરીને લખો. 10 પ્રશ્નો 10 ગુણ. એમાં પહેલું, માહિતી સંચાર પ્રક્રિયાની સફળતા કયા મુદ્દા દ્વારા નક્કી કરી શકાય છે? સાંભળનાર મુદ્દા દ્વારા નક્કી કરી શકાય છે. બીજું છે, નીચેનામાંથી કયો પત્ર અનૌપચારિક પત્ર છે? તો પૂછપરછના પત્રો. ત્યાર પછી છે ત્રીજું, નીચેનામાંથી કઈ બાબત કાગળની પસંદગી માટે મહત્વની નથી? કાગળનો જથ્થો. શીર્ષક કાગળની કેટલા કરતા વધુ ભાગ આવરી ન લે તેની તકેદારી રાખવી જોઈએ, તો 1/5. હવે વિદ્યાર્થી મિત્રો, આપણે જે વાત કરી એમ તમામ વિષયના પેપરના સોલ્યુશનોની પીડીએફ તમારે જોતી હોય તો ક્યાંથી મળશે? તો Ved Digital Education નામની એપ્લિકેશન ગૂગલ પ્લે સ્ટોર ઉપર જઈને ડાઉનલોડ કરો, મોબાઈલ નંબર નાખો, સેન્ડ ઓટીપી કરો, આ પેજ ખુલે જેમાં પેડ કોર્સની અંદર તમને મળી જશે, એક્ઝામ પેપરમાં બી મળી જશે અને 3થી 12માં તમારા ધોરણ પ્રમાણે વિષયના વિડીયો મળશે. ઓકે, હા, 3થી 9 અને 11ના પેપર સેટ આવી રીતે મળશે. ત્યારબાદ આગળ વધીએ. પૂછપરછના પ્રત્યુત્તરમાં પત્ર શેની ગરજ સારે છે? તો વેચાણ પ્રતિનિધિની. કંપની સેક્રેટરીની નિમણૂક ક્યારે ફરજિયાત છે? જેની ભરપાઈ થયેલી મૂડી રૂપિયા 5 કરોડથી વધુ હોય. વૈચારિક ખ્યાલની શક્યતાઓ કોના દ્વારા તપાસવામાં આવે છે? નિષ્ણાંતો દ્વારા. ખાનગી કંપનીના શેરની ફેરબદલી પર નિયંત્રણ મૂકવામાં આવે છે. ખાનગી નિયુક્તિમાં ભરણાની ફાળવણીમાં કેટલા દિવસમાં કરવી પડે છે? 60 દિવસમાં. બોનસ શેર બહાર પડ્યા પછી કેટલા માસમાં બોનસ શેર પત્રક કંપની રજિસ્ટ્રાર સમક્ષ નોંધાવવું પડે? 1. વિભાગ બી, એ પહેલા ચોખવટ કરી દે વિદ્યાર્થી મિત્રો, આ મોડેલ પેપર છે, બરાબર. કુલ 30 જેટલા મોડેલ પેપર આપણે તૈયાર કરેલા છે, સોલ્યુશન સાથેના છે, જે તમે એપ્લિકેશનમાં જઈને મેળવી શકશો, બરાબર. એપ્લિકેશનમાં જશો ત્યાંથી તમને એ મળી જશે. બાકી ઘણા વાટ જોતા હોય કે બેઠું પેપર મળે, મિત્રો એ શક્ય નથી, વાંચવું તો બધાને પડે, સિંહ નહીં, મહેનત તો કરવી જ પડે, હે ને.
વિભાગ બી, દરેક પ્રશ્નના ઉત્તર એક વાક્યમાં લખો. કુલ 10 પ્રશ્નો, 10 ગુણ. સામાન્ય રીતે કયા પ્રકારના પત્રોનો ઉપયોગ વાણિજ્યિક પત્ર વ્યવહારમાં થતો નથી? તો સામાન્ય રીતે હસ્તલિખિત પત્રનો ઉપયોગ વાણિજ્યિક પત્ર વ્યવહારમાં થતો નથી. હસ્તલિખિત પત્રનો ઉપયોગ ક્યાં થાય છે? હસ્તલિખિત પત્રનો ઉપયોગ અંગત પત્ર વ્યવહાર, અનૌપચારિક પત્ર વ્યવહાર માટે થાય છે. પૂછપરછના પત્રોને બીજા કયા પત્રો કહી શકાય? પૂછપરછના પત્રોને માહિતી માંગતા પત્રો પણ કહી શકાય. સ્ક્રીબા ક્યાં પ્રચલિત હતા? સ્ક્રીબા રોમન સામ્રાજ્યમાં પ્રચલિત હતા. ફોર્મ MGT 14 ક્યાં ઉપયોગી છે? તો કંપની રજિસ્ટ્રાર સમક્ષ સેક્રેટરીની નિમણૂક અંગેની નોંધણી કરાવવા માટે ફોર્મ MGT 14 ઉપયોગી છે. કંપનીનું અદાલતી કાર્યક્ષેત્ર કયા આધારે નક્કી કરી શકાય છે? તો કંપનીનું અદાલતી કાર્યક્ષેત્ર તેની રજિસ્ટર્ડ ઓફિસના સરનામે જોવા મળે છે. આવેદન પત્રમાં કઈ કલમ સૌથી અગત્યની કલમ છે? તો ધ્યેયની કલમ સૌથી અગત્યની કલમ છે. નિયમન પત્ર માટે કંપની ધારામાં કેટલા ટેબલ છે? 5 table, F, G, H, I, J. સભ્યો વચ્ચે કયો દસ્તાવેજ સંબંધ નક્કી કરે છે? તો નિયમન પત્ર, આર્ટિકલ્સ ઓફ એસોસિએશન સભ્યો વચ્ચેનો સંબંધ નક્કી કરે છે. રોકાણકાર કયા દસ્તાવેજના આધારે રોકાણ કરવાનો નિર્ણય લે છે? તો વિજ્ઞાપન પત્રના આધારે. હવે વિભાગ સી તરફ જઈએ, જેમાં 2 ગુણના વિદ્યાર્થી મિત્રો 5 પ્રશ્નો એ પૂછેલા છે. મૌન માહિતી સંચારના ઉદાહરણો જણાવો. મૌન સહમતિ, મૌન અસહમતિ, હાવભાવ વગેરે. શા માટે સંક્ષિપ્તતાને પત્રોનો આત્મા કહેવાય છે? તો મેં કીધું વિડીયો પોઝ કરીને તમે શું કરી શકશો? વાંચી શકશો, લખી શકશો. પૂછપરછના પત્રમાં પૂછપરછનો ઉદ્દેશ કયો કયો હોઈ શકે? ત્યાર પછી 14 24, રાજદૂત કાર્યાલયના સેક્રેટરી શું કાર્ય કરે છે? રોજબરોજના વહીવટમાં નિયમન પત્ર કેવી રીતે ઉપયોગી છે? વિભાગ ડી, 3 ગુણના 6 પ્રશ્નો. વાણિજ્યિક પત્રના કાયમી ભાગના નામ જણાવો. તો એ મિત્રો કાયમી ભાગના નામ આપેલા છે, જે તમે વિડીયો પોઝ કરીને લખી શકો, વાંચી શકો છો. ઓકે, બાકી તમને પીડીએફ મેં કીધી એમ જોતી હોય તો એપ્લિકેશનમાંથી મળી જશે. અથવા વાણિજ્યિક પત્રમાં બીજા વતી સહીના અધિકારનો ઉદ્દેશ જણાવો. જો સરસ મજાનો મુદ્દા વાઇઝ સમજાવેલું છે. ત્યાર પછી વહીવટી સેક્રેટરીના કાર્યો જણાવો, કાર્યો આપેલા છે. સેક્રેટરીના હોદ્દાનો અંત ક્યારે આવે? કોઈ પણ 4 કારણો આપો, એ પણ તમને આપેલું છે. કંપનીનો અર્થ અને વ્યાખ્યા જણાવો. બાંયધરી કરારના ફાયદા જણાવો. બાંયધરી કરારના ફાયદા. ડીમેટ ખાતાના ખર્ચાઓ જણાવો.
વિભાગીય મુદ્દાસર જવાબ આપો. પેલું, સત્તા બહારના કાર્યો કોને કહેવાય, તેની અસરો જણાવો. તો સત્તા બહારના કાર્યો છે, વિડીયો પોઝ કરીને લખી શકો, વાંચી શકો. ટેબલ એચમાં કઈ બાબતોનો સમાવેશ કરવામાં આવે છે? ઓકે, વિડીયો પોઝ કરીને વાંચી શકો, લખી શકો. આપણે વાત કરીએ એમ. અથવા આવેદન પત્ર અને નિયમન પત્ર વચ્ચે કોઈ 5 તફાવત જણાવો. તો કંપની નોંધણીની જરૂરિયાત, મહત્વ, ઉદ્દેશ્ય, ફેરફાર, સત્તાની મર્યાદા, સંબંધ, સર્વોપરિતા, ત્રાહિત પક્ષ, વિગતો. વિજ્ઞાપન પત્રનું મહત્વ સમજાવો. વિભાગ એફ, વિસ્તારપૂર્વક 5 ગુણના 4 સવાલ. અલગ અલગ પ્રકારની ચોકલેટ પ્રોડક્ટ્સ માટે ઓર્ડર આપતો પત્ર લખો. હવે તમારે પત્રો લખવાના છે બધા. 20 ધાબળા ઓછા નીકળ્યા તો હરિયાણા વુલન કંપની ચંદીગઢની ફરિયાદ પત્ર લખો. ફરિયાદ પત્ર. વેપારી પેઢીનો સંદર્ભ આપવા માટેનો પત્ર લખો. તો આવી રીતે વિદ્યાર્થી મિત્રો કમ્પ્લીટલી paper solution તમને અહીંયા આપવામાં આવેલું છે, જે તમે આપણી એપ્લિકેશનમાં જઈને મેળવી શકશો પીડીએફ. તો તમામ વિદ્યાર્થી તમારા મિત્રો દોસ્તોને ખાસ શેર કરજો, જેથી કરીને એમને પણ આ લાભ મળી શકે. બરાબર? તો તમામ વિદ્યાર્થી મિત્રોને ઓલ the best. અસ્તુ, જય હિન્દ, જય ભારત. અને ખાસ ચેનલ સબસ્ક્રાઇબ કરવાનું, વિડીયો લાઇક કરવાનું ભૂલતા નહીં. અસ્તુ, જય હિન્દ, જય ભારત.